રીઇન્વેસ્ટ બે હજાર ચોવીસનો બીજો દિવસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગુજરાત સેશન યોજાયું. દેશના વિકાસનું growth engine Gujarat gateway to the future સાથે રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં લીડ લઈ રહ્યું છે. રિન્યુએબલ એનર્જીમાં આત્મનિર્ભરતા માટે રી સમિટ મહત્વપૂર્ણ બનશે. રિન્યુએબલ એનર્જી ટેકનોલોજી સ્થાપવા માટે ગુજરાતમાં સૌથી સ્માર્ટ ચોઇસ: કેન્દ્રીય નવીન અને નવીનીકરણીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશી. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ફોર એમઓયુ સાઇન થયા છે. દેશના વિકાસનું growth engine Gujarat global destination અને ગેટવે ટુ the future સાથે રિન્યુએબલ એનર્જી સ્ત્રોત મહત્તમ વિનિયોગ કરીને ક્ષેત્રે પણ લીડ લઈ રહ્યું છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.